બીલીમોરામાં આજરોજ બુધવાર સાંજે ચીખલી ડીવાયએસપી ગોહિલ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીનું જાહેર માર્ગો પર સરઘસ કાઢતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. બીલીમોરા પંથકની હિન્દુ સગીરાને પ્રેમજાળમાં ફસાવી મુસ્લિમ યુવાને શારીરિક સંબંધ બાંધ્યા હતા, જે બાદ સગીરાને રવિવાર રાત્રે કસુવાવડ થતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. બીલીમોરા પોલીસ ફરિયાદ નોંધી આરોપી સદામ હુસેન રમજાન સલમાનીની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા આરોપીનું સરઘસ કાઢી અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે કાયદો સર્વોપરી છે. વધુ તપાસ પીઆઈ જયદીપસિંહ ચાવડા કરી રહ્યા છે. બીલીમોરાથી સંવાદદાતા Ashok Joshi.
બીલીમોરા ખાતે 2 દિવસ પહેલાં એક બનાવ બનેલ હતો, જેની અંદર એક 15 વર્ષની બાળકીને રાત્રે ઘરે હતી અને તે વોશરૂમ જવા જતાં તેને બાળકનો જન્મ થઈ ગયેલો. 15 વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં આવી, એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને ત્યાં. ત્યારબાદ આ બાળકીને એની માતાએ પૂછપરછ કરતા કે ખરેખર શું બનાવ બનેલ હતો તેને લઈને જાણ કરતાં પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતાં પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બીલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનું જન્મ થયો, જે આશરે 6થી 7 મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે તે બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર, મૂળ રહેવાસી અમરોહી યુપીનાઓ હતો, તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો. આ આરોપી આશરે 23 વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં 2.5થી 3 વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસની એવી બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે 4થી 5 વખત જે ફરિયાદ જે છે તે મુજબ તેની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર 15 વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે. અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈપણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બીલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે.